હે મત કળ ભોળીનાથ ના તું ગરો ના સંગરે, મત કળ ભોળીનાથ ના તું હેનું ગરો ના સંગ મો મેં તો ગુમાયો રતન રે. હા ભત્રીજા, શું જોલ્યા? આ ચાર્જિંગ થઈ ગયું છે, બેટરી ફૂટી જાય, કાઢી લે.
હું છે?
ખબર નહીં પડતી, કાલ બફોરોની ભરાઈ છે. આ ફૂલ થઈ ગયું, લાઈટ નહીં બતાવતું.
એટલે બસ.
તાણ લે, મારે જવું છે આમાં વિસનગર.
શ્યામ.
એક ડખો પડ્યો છે.
તમાર તો રોજના ડખા જ હોય છે કે આવી નગર વડનગર રોજ.
અલ્યા, જિંદગીમાં ડખા કરશું તો આગળ વધશું કે કશું નહીં.
પતિ મો કાકા આપણે બે ઘર ન બાયણો કરી નાખ્યો તમે.
યા ખાલી એટલી જ વાર રાખવાની કે 5000 ચોકન મરે છે, જતું રહેવાનું.
વાત સાચી.
તાણ
ઈમો ઘેર ઢગલો કરે ના કોઈ.
પૈસા છો ઘણા પડ્યા છે આપણા તો થોડા. પેલા પેલો વાયર કાઢ નાખ ગાધું, ખબર જ નહીં પડતી.
હા કાકા, શું કરો છો?
નહીં દેખાતું હું કરું છું.
દેખાય છે શાંતિ.
માયો ચિરાગ.
હા, તો અને હું મજામાં કા?
મજામાં જ છીએ કે અમારે શું દુઃખ છે તારા?
એ તો જત કે તાર મજા જ કોઈ નીકળે.
તારે શું હેડે બની થણી?
હા, હરીમ જવું હતું તો આમ આવ્યો તો થોડું કોમ હતું તે.
એવું તો વળી હું કમ પડ્યું છે?
હા, દોરો આલો કે? હા, હરીમ જવું છે તે પહેરીને જાઉં.
તેમાં દોરો લેવાનો, એમાં શું કહેવાનું હોય, ગોડા લઈ જવાનો હોય લે.
એ તને ખબર હે ફર લે, ત્રણ ચાર ફરતું દોરા લઈ ગયો, ગળી ગળી પહેરવા લઈ જઈશ.
લાવજે કેમ હું થઈ ગયો?
એવો બધો શોખ હોય તો લાવી દો કે કમાવવું પડે. લાય દોરો.
પણ કાકા એમાં ભાઈબંધ છે લઈ જાતું, એમાં શું થવાનું છે?
નહીં મફત આવ્યો, રૂપિયા 1.5 લાખમાં કરાયો છો.
આમાં ભાઈબંધ ના પહેરા તને કોણ પહેરે?
તાની કોક દારો આલુ લે, પણ તું તો ચાર દારા થઈને લાવજે દોરો, લાવજે દોરો, શરમ આવે માગતા માગતા.
એ તો પણ પાછો નહીં આલી જતો, લાવો કે.
ને એવો બધો શોખ હોય ને હારી પહેરીને જવાનો તો લાવી દો કે.
એ તો મારા બાપાને કોઈ બનાવ પણ લાવશું તાર હાથ.
અમુ નહીં મળે, અમુ દોરો નહીં મળે. શોખીન ચટવાટ
કાકા હાલો કે બાપરા.
તાર
ભત્રીજા, બધા દાડા હરખા ના હોય, આ તને કીધું ના તો હોનાની વસ્તુ છે.
પણ એ તો ઓછો જાણો છોકરો છે, જો તો પાડી નાખશે એમ કેજો.
તાર
અલ્યા પડી જાય તો કાલ શું લેવાનું?
ના પર લાવ.
હરખા હોય અરે જો તો વિવોમાં તો નાસુન કુદુન શક નીકળી જાય તો
ના નીકળા દાડા સુધી નહીં નીકળવાનું ને તમને.
નહીં મળે. તો પહેરવો હોય તો નવો લાવી દે દોડો.
હા, ના લો કોઈ નહીં.
હે ડે કે કાકા આંજે દોનો મફત થાય છે દોના તમારા દોડોમાં છે
કાકા પણ બાપડા ના હાલ્યું.
ભાઈ બની લાખ રૂપિયાની, પણ અમો નહીં.
તમાર ભાઈ બંને પહેરવો તો હાલો છો ને.
ખાવું હોય ઘેર આવીને ખાઈ જાય.
લાવ.
તાન લે પહેરાઈ દો હરખો. ઓમ વકળો તો ફિટ કરવો પડે, નહીં મફત આવ્યો. અમુંડી બુદ્ધિ જ નહીં શિખર, ગયડો થતો શિખર બુદ્ધિ શો મેલી છે?
પણ બાપડા ના હાલ્યો, કેટલું ખુશ થઈને આવ્યો, તમે નિરાશ થઈને કાઢી મેલ્યો.
આ તો આમ તારા પાન તે લઈ લો, હમણાં લબડે હમણાં કોઈને હાલવાન નહીં દોરો બોરો મને પૂછ્યા વગર.
હા
હો લે, હું આવું જઈને પેલો વાયર કાઢે.
ગમે તે પણ હું કરે, આટલી ઈંટો કેટલા વકવાને ભેગી કરી છે મેં, કેટલા વકવાને ભેગી કરી છે. થોડા થોડા જમ પૈસા આયા જા, મજૂરો કરી કરીને 150 150 રૂપિયા પૂરા બોધીના ઈંટો ભેગી કરી છે. અને આમ ગમે તે કરી સિમેન્ટ તો લાવવાની ભાઈ તાકાત નહીં મારામાં. અમે છોકરાને કીધું એકાદો કોક બોલાય ભાઈબંધ ભાઈબંધ તે ગાર બનાય અને ના હોય તો અને ઈંટો સોટાડી દેવી સારું. કારણ કે છે ગમે તે જરૂર પડે ને એટલે કે જજો બુધા બાપા આમ 5 ઈંટો લઈ આવજો, તરત ખેંચીને લઈ જાવ. શું કહેવાનું આમ બધું? અને ઈંટોનો ભાવ તો ભાઈ તમે જોવો કેટલા પોક્યો છે. ઘર બનાવો એટલે જેના છોકરાનો કોમ નહીં અત્યારે. અને સોય જમોના પોકી ગયા.
એ તો તાણ પેલા ના કર્યું હોય ને હું બકાળું કર્યું ચાલે ના.
તાણ એ ભાઈ વાપરજે મારે છોડી, હું કહું છું ખબર આપણે આમ છે ને થોડી તકલીફ પડશે બે જણોને,
હું છે આખી જિંદગી તકલીફ જ પડી છે કે હું થયું છે તાણ આવું થોડી તકલીફ લ્યો.
એટલે હું કહીશ
તાણ આખી જિંદગી આ સાપરામાં સાપરામાં કાઢી કશું કર્યું છે કદી આ દાડા સુધી?
પણ કરીએ હું કરવા જેવું કોઈ હોય તો કરીએ કે.
તાણ કશું ને ખાલી એક દોરો કર્યો હતો, હોનાનો દોરો, તો એટલું મારા મધરે ના હોત. આ મારા જો તો લોકોનું હભળવાનું.
એટલે હું અભરાયું તમને?
તાણ આ પેલા નીલ્યા પાન લેવા જતો દોરો, તે પેલા નેનજી ઈન કાકો કી એ તો કી દોરો પહેરવાની શોખ હોય તો કરાવવો પણ નોમ છે પણ છે ના મળે ને મારે તાણ
પણ કી લ્યા તે કી તારા માગવા શું જવાના આવે છે એમ કે દોરા દોરા પહેરા કે કાચું કોઈ છે તું લે
કાતું તો કાતું, આ પબ્લિક કેવા દોરા પહેરી પહેરીને ફરે તો જો મારે એક દોરો ના કરી ગયેલો.
એ પહેર. અને ઈવાનું જોઈને આપણે ના જીવવાનું હોય, આપણી પરિસ્થિતિ એવું છે એ પ્રમાણે જીવવાનું હોય.
તાણ
દુનિયા તો ગમે તે કરે.
આખી જિંદગી આ સાપરામાં સાપરામાં કાઢી છે.
હા એટલે આમ કરજો તમે તે કરજો જે વિધા થાય છે.
તાણ લોકો
એ તો બાપ હતો તે આટલું બધું એ મજૂરો કરી કરીને તમને આટલા મોટા કર્યા છે ને, આટલી ઈટીઓ ભેગી કરી એટલે તમને ખબર પેલા
એ તો અમારો વારો અમે કરશું જોજો કે તારે તો
ધાબા ભરવા જોશું એમ કપસો ઉપાડો છું બધોના.
બે માળનું ઘર કરું જોજો તમે.
પેલા છે ને ઘેરથી બહાર નીકળવાનું કરો, પછી બે માળનું ઘર બનાવજો.
તાણ
અને દોરા બોરા માગવા ના જવાનું હોય, જે ના હોય ને એ બરોબર છે.
એ તો ના કરી આલ્યો હોય તો પછી માગવા જવું પડે કે વાત કરો તો કરો કરવું હોય તો કોઈ નહીં.
આપણે આમ કરો ખબર પડે. હા તારોની પરધાન તો મારે શું કહેવાનું એમ નહીં સમજતા એટલે બાપને ઘેર ખાવા આમ આ એક નાળું નાખવા પૈસા નહીં મારા પાન હાલ મારા લેગાને. અને જો દોરા કરાવવા છે કરો મજૂરો કરીને દોરા નહીં કરવું કશું એ. આટલું ભાઈ ખોણે હા સળી તો જ્યું છે. આમાં એક 2 લીટર દૂધ કાઢે તો.
બુધાબા ચિરાગ ગયો ચો જ્યો?
આવું ભાઈ અરે રહ્યા મોયા અરે ફૂલીને બેઠા છો.
હા
તાને એને બે શબ્દો કે આ બધા ખેલ ના હારા.
હા રેડો.
તાણ હું આ બે ટણોસળ આવ્યો મોય બેસી ગયા છે. કરવું કોઈ નહીં ભાઈ કે તમે કશું ના કર્યું. હા બોલ શું કરે એ તો કરો તો ખબર પડે. જમોના જીવ્યા જ નહીં હજી લગન. નાના નાના છે ને ટોણા સળાવું છે.
હું જગે હું જગે
શમ ઘેર આવતો રહ્યો તો તું?
તાણ હું કરું? તાર કાકો ના પાડે તો થોડો એ ઉભો રહ્યું.
અરે મારા કાકા તો અમુક ગયડા થયા એટલે બુદ્ધિ પેલી જતી રહી છે, પણ એવું ખોટું ના લગાડવાનું. લે
ખોટું
હાલે છે અલ્યા ભાઈ, તું રવા દે, દોરા બોરા નહીં હાલવા, આ ના થાય.
આ દોરો આલુ પહેર. આમ બુધા કાકા એક દારો પહેરવાનો છે, બીજા દાર તો એ આલી જાય છે.
બુધા કાકાને કશું લાંબા જબ્બો લાંબા રૂપિયો નહીં, અને દોરો આગો પાછો થઈ ગયો તો મારે તો ટૂંપો ખાધા વગર આવે લ્યા.
એ તો પહેરવો પડે તાર બાપા, તમને ખબર કોઈ પડે નહીં.
કશું ના થાય કાકા. અને અમુક ચિરાગ કોઈ જેણો છોકરો નહીં
એટલા બધા
તાર
તે પાડી નાખે એમ કયો.
આ તો થવાનું હોય ને થઈ જાય ભાઈ. જો
આ જોજો હવે જેવું લાગ્યું, આમ કેવું લાગે છે જોજો.
એ વાત સાચી પાછી.
એ તો કમાવાની તાકાત જો સારું લગાડવું હોય તો પછી આમાં પહેરી પહેરી જો ફરવાનું છે તારે.
યાર હા લેન, હું હમણાં હોતે આવ્યું એટલે હાલી દઉં. હા
અરે હું ઘેર જાઉં, અમે પાઉ કોમ છે થોડું.
હા રે ઓવે હાલ્યો.
હા આમાં હા તમારે શું કેવું, જે કરતા હોય કરો.
અને હું તાર બાપા જઉં હો હવે.
સપણિયું લઈને માગી ખો, કહું નહીં માગી ખો, હું તો કહું છું કાલ બૈરાન હારી બતાવો દોરા પહેરશી.
હરખું પકડ હે ને ફટાફટ, ખબર નહીં પડતી કા વાયરો સરાવે થલ્યા નહીં નાખશે તો પૂરા નહીં પલાળા.
પણ કાકા તાટપત્રી ફાટી ગયેલી એટલે હું ઢોકીનો અર્થ શું કરવાનો એમ કયો.
તે તાર તને કીધું તું કે લેતો આય નવી પણ લાવ્યો ના.
પણ કાકા ભૂલી ગયો છું. ઉભા રહો, એ સાઈડ હરખું કરાવી દઉં.
હું ભૂલી ગયો તો ગમે તે પણ પૂરા બગાડવાના નહીં.
વાત સાચી છે કાકા.
નો ના હોત હું પાછો વડનગર જાઉં લાવું તાને. તને તો કોઈ ખબર જ નહીં પડતી, હાવ માથા પડ્યો છું કે. આ લઈ લે પેલું, આ લઈ લે આગું.
ચાલશે કાકા, હું શું વરસાદ આવીને ઊંધો પડે છે તાણે.
અમારજો
હું
તો દોરો સજો
દોરો આલ્યો છે,
કને આલ્યો દોરોથી? કને આલ્યો? પૂછ્યા વગર દોરો કને આલ્યો લ્યા? હા,
પેલા ચિરાગ ગયા પહેરવા આલ્યો છે.
ના નથી પાડી, ના નથી પાડી તને કા દોરો ના આલતો?
ના પાડી પણ કાકા બાપરાને હા હરી જવાના તું.
હું કાવા આવા પાછા છો, સાપ બધું ઊંથી આલી દો. ચિરાગ જ્ઞાન પાર આવે ઘર ને બર બધું એ પૂરું થઈ જાય.
પણ કાકા એક દારો પહેરવા આલ્યો છે એમાં હું થ તમોન
અલે શેટલી ફરે રે પહેરવા લઈ ગયો ને તને મેં ના નથી પાડી તે દાડ લેવા આવ્યો તાનું કે દોરો ના આલતો.
કેવો અને હોય છે તે આલે છે, ના હોય તો આલો જ.
હાલો તે ઘરમાંથી કોથળાએ આલ દે પારામાં.
તાણે કોથરાઈ આલছি જો.
હાવ ખાવાને પાછો આવો ઘર ખોયો, જે તેને વસ્તુ આલી દીધી મફત આવ્યો છે. ઓય મજૂર કરે મારું તેલ નીકળી જાય છે ને એટલે જે તેને આલી દીધું દોરા થઈ જશે તે લઈ આવજે દોરો કે ઘરમાં નહીં પહેવા દઉં પાછો હો રાખજે. તારા મનથી સારું છે પણ.
હા ના ના, હું આવું, આ રોડ ઉપર જ છું. રિક્ષા આવે એટલી વાર બરોબર, રિક્ષા આવે ને તરત હું આવું જ છું. ઓવા એ હા હા, રિક્ષા કેટલે રહી?
તથાસ્તુ બેટા, જીતે રહો.
આવો બાબા, બોલો. હું હતું કયો?
આ રસ્તો શું થાય છે?
આરો રસ્તો વડનગર.
વડનગર થાય છે એમ?
ઓવા
પેલો ડુંગર છે બાજુ આવ્યો?
ડુંગર પેલો ઊંડો ડુંગર.
હા, ઊંડા ડુંગર જવા માટે રસ્તો.
એરો બાબા કરો ને આગળ જજો, આગળથી ચોકડી પર છે ને એથી ડાબી બાજુ વળી જજો.
હા હા, આગળ ચોકડી પડે છે, ડાબી બાજુ જવાનું.
ઓહો હા, એથી વળી જજો એમ પછી આગળ રસ્તો મળી જાય તો કોકને પૂછ્યો એટલે.
તારા કપાળમાં બેટા મને ઘણું દુઃખ દેખાય છે.
મારા કપાળમાં?
તારા કપાળમાં મને ઘણું દુઃખ દેખાય છે.
હા દુઃખ.
તું આખી જિંદગી છે હેરાન હેરાન છે. આટલી ઉંમર થઈ ને તોય તું પણ હેરાન હેરાન છે.
વાત સાચી બાપા, સાચી વાત છે બાપા. બહુ હાતું હાતું બહુ હેરાન જબરદસ્ત હેરાન થયો
સાચું છે ને? તારા બે દાડા મોડી ડખલો છે તો
થયો તો જબ્બર લખો થયો તો કયો.
થયો તો ને?
સાચી વાત છે હો.
આ તો હું તો કોઈને હાથમાં આવું ના, કોઈને મળું ના, પણ આ તો તારો કિસ્મત કહેવાય કે હું તને મળ્યો.
સારું કર્યું બાબા તમે મળ્યા. કોક એવું કરો તે મારા જિંદગી ઓમ સુધરી જાય એવું કોક કરો.
હા બેટા, મને જે મળ્યા છે ને એ તો બેડો પાર થઈ ગયો, પણ હું જેને મળું એ કિસ્મત વાળો હોય એને જ મળું, ના હું કોઈને મળતો જ નહીં.
હમ મારી હારી કિસ્મત છે બાબા તમે મળ્યા. તમે એવું કરો તો મારો બેડો પાર થઈ જાય મારી જિંદગીનો.
તને શાંતિરાજ, હું તને એક થોડી દક્ષિણા આલું છું, બરાબર?
500 રૂપિયા એ મને આલે છે.
આ વસ્તુ કોઈને આલવાની નહીં, બરાબર?
હા બાબા કશો વાંધો નહીં.
તારા પાકીટમાં રાખજે.
હા
કોઈ પૂછે તોય નહીં આલવા, ભાઈ હું છે કોઈ કશું કદી કોઈ ભાડા તોય નહીં બતાવવાનું કીધું.
ના આ તો અમર થઈ જાય. આ તો હવે જો મિલ દઉં પાકીટમાં હાલ તાણ.
હા હા, આપણી વિદ્યા કોમ કરી દે ભાઈ હો. જોવું પડે પાછું આ તો આજુબાજુમાં. ઓહો, મારું હાળું આ તો ભારે વસ્તુ છે ભાઈ. હા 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 હા, ફટાફટ છોડી લેવી પડશે ને. હા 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 હા, હા, બધું કમ્પ્લીટ સાફ થઈ ગયું. ના, રૂમાલ તો હોર્યો. લે હડો, આમ પડી મેલવા જો. મારું હાલ કોમ થઈ ગયો ભાઈ. દોરો પાકીટ ને માકીટ બધું પૈસા પૈસા પાછા લઈ લીધા ને. લે હડો.
હા એ દોરો નહીં, પાકીટ નહીં, ફોન નહીં.
હા, 100% મોનો કે ના મોનો, આ બાબા 100% બનાઈ ગયા. અરે અસલ બાબા નતા, અરે નકલી બાબા હતા, મને લૂંટી ગયા. આ લૂંટારો જ હતો. અને હવે હું કર્યો, હું નીલ્યાને હું જવાબ આલ્યો, ઘેર મારા બાપાને હું જવાબ આલ્યો. દોરો 1.5 લાખનો હતો ને જે ચડી બે હવાના જ મારા ઉપર. ગમે તે કરવું પડશે. આવું ઘેર જવું કે ના જવું, શું કરું? બાપા, એ બાપા,
હા,
શું છે? આવજો ભાઈ.
તું જ્યાંથી આવ્યો લે?
બોયથી જ પાછો આવ્યો.
ચમ પાછું આવ્યો તે? જો નહીં,
ના,
ચમ નહીં ગયા?
આ જોતો નહીં, કોક બાબા આયા ને તે પેલા પેલું એ કર્યું તે તારે દુઃખ છે ને આમ છે ને, પછી મોઢા પર કોક પાવડર ફૂંચ્યો અને આ દોરું ફોન પૈસા ને બધું લઈને જતો રહ્યો.
હા હા,
ઓહો, આ જોજો, નહીં પાકીટ કે નહીં કઈ, ફોન ને મોબાઈલ બધું લઈને જતો રહ્યો.
તું શેમ કુવામાં પડી ના મરી જોડ્યા? તારા ઘર તું કોઈ આવ્યો છે એમ કે પેલા
પણ બાપા વાત તમારી સાચી, પણ મને હોય પેલા રસ્તો પૂછજો કે મારે આમ જવું છે, પેલો આપણો ઊંડા ડુંગર રહ્યો ને જવાનો રસ્તો પૂછ્યો, મેં બતાવ્યો ને પછી કી તારે આવું છે ને પણ છે.
એના મોહાણોમાં જ ના જવાનું હોય.
પણ હું શું કરું, મને થોડી ખબર હતી.
કર્યું કે બધું? એ દોરો છેલ્લા રૂપિયાનો હતો તને ખબર પેલા?
1.5 લાખની
શોથી લાવું 1.5 લાખ રૂપિયા? શોથી લાવું 1.5 લાખ રૂપિયા? અને મોબાઈલ પાકીટ 300 રૂપિયા આલ્યા હતા મજૂરો કરીને ખાલી જવા. મોબાઈલ હપ્તાથી હપ્તા કરી કરી મોબાઈલ લાવ્યો છું હું.
પણ મને જો ખબર હતી કે એવું થાય.
આમાં થઈ ગયું કરવાનું કે આમ
તાણ
ઘરમાં ખાવા લે લોટ નહીં અને આ દોરાના આ 1.5 લાખ રૂપિયા બધું થઈ નુકસાન 2 લાખ રૂપિયાનું પડ્યું લે.
બે તો તમે કહેજો, હું ના કહું.
ન પડતો તારા બાપાનું મહિના મહિના ભિખારી કઈ નાખ્યો મને. ઓમો નમો ના પાડું છું લે, શોખ કરશો નહીં, શોખ કરશો નહીં.
પણ મને જો ખબર હતી બાપા કે એવું થાય.
અમારો જવાબ જોતો થઈ
હું જ ના જાઉં તો મેળો અંગાતી.
આમ હું તો જોવો કે કોઈ મારા પહાડ કરીને આલજે આમ જવાબો બધોને
હું જ ના જાઉં જો, હું તો નાહી જાઉં છું,
તો કુવામાં પડી મરી જા. ઓના કરતી
તે મરી જાઉં જો કુવામાં પડી.
મરી જવું તે.
તાણ
ગમે તે પણ સોડીમાં દવા છોટવી પડશે. હું તો શેગોનો ભાવ રવાનો છે. આપણે તો માર્કેટ જોઈ રહેવાનું, જેનો ભાવ હોય ને એ વાપવાનું. તાને શાકભાજી ને બાકભાજી એવું વાપવું છે કે દવા છોટી છોટી?
કાકા, ચોરીમાં પાણી વાળી આવ્યો.
ઈ હો પોણી વાળી આઈ, પેલા દોરો લાયો.
કાકા એ તો ફોન જ નહીં લાગતો એનો તો.
અલે હું ફોન નહીં લાગતો, આ કેટલા દાડા થઈ યાર.
બે દાડા થયા પણ કાકા ફોન નહીં લાગતો, અમે ઘેર જવું યુવાના હેડો.
એ તો બધી ખબર છે કે દોરો હાલવો પડે એટલે ફોન ના લાગે. વાત કરે છે મફત આવે છે તો તને લગી રે આમ નહીં ઉકલતું કે લે એટલો બધો મોંઘો દોરો આપણે મેલીને આવતા રહીએ.
પણ આલી જશે કાકા એ તો.
અલ્યા તો થોડી ચિંતા રાખ, મજૂરી કરીને દોરો કરાયો છે, મારું તેલ પડી ગયું છે.
લઈ આવશું, બખાડો કરશો ને કે આખો દાડો?
જા પેલો દોરો લઈ આય. તે દાડ તો કીધું તું.
તાણે ફોન નહીં લાગતો એટલે મારી મગજ ચરાવે છે.
લે હેડ બારો લે હેડ.
લેડો લેડો
સેવો નહીં હાલતો દોરો મેલ દે પંપ મોય, મેલ દે મોય. પથ્થર ફારે છે આખો દારો, એક ફર કીધું ખબર ના પડે કે લઈ આવીએ એટલે ઘેર જઈ. આ તો હેડ મારા આબુ છે ઘેરીના.
લેડો.
શક એક દારો પહેરવાનો હોય પણ આવા તો ના હોય બબે ત્રણ દાડા. હેડ.
ગમે તે કરું, કાં તો કિડની વેચું કાં તો ફેફસું વેચી મારું, પણ કોક તો આમ કરવું પડશે. આમ મને શું કરવાનું? આમ એવું થાય છે ને કે શોખન જઉં ટૂંપું ખાવું કે દવા પીવું, રવાતું જ નહીં. આ છોકરા શીખે ચોથી ભાઈ પાકે આવા ઉપરથી ખાડો હતો, ખાડામાં કાઢી દીધો. શું જવાનું કને કેવું
ના ના, આ તો 3-4 દાડા થયા, આમ શરમ આવે છે. જો તાર છોકરો બાર કાઢ, બાર કાઢજે. આ 3-4 દાડા થયા મારા ભત્રીજાનો દોરો લઈ ગયો છે, હજી નહીં હાલી ગયો. કોઈ તો કોઈ જેની મોટી વસ્તુ છે.
ચિરાગ ગયા?
1.5 તોલાનો દોરો છે મારો.
હા બધું બરોબર જે થઈ ગયું
પણ હાલ છે કાકા,
તાણે
થઈ ગયું યાર.
હાલ છે, શાંતિ તો રાખો.
અરે
અલે હું હાલ છે?
હો તું બાપા કે
લઈ લે પેલો દોરો છે જો માય. ઓય એમ
ચિરાગ ગયા, ફોન તો ઉપર.
એટલે ફોન પણ મારા ફોન યાર ખોવાઈ ગયો હ.
કોકને પહેરવા આલ્યો હોય એટલે બથાઈ ના પરવાનો હોય, સમજો? દોરો કાઢ તું.
વાત સાચી હાલ પણ મારી વાત તો વાપરો.
દોરો દોરો લાય.
ક્યાં મોટો કહેવાનું મારે ક્યાં?
budhalal એમ ઢાપલા થશો તો મેં નહીં આ દોરો લાવો.
હા
મેં તો પહેરવા આલ્યો છે ને તમે બથાઈ પડ્યા છો.
હું ના પાડતો તો લે તાલા કાઢતો તો કરવા દે, કાઢે નહીં કાઢે નહીં. અને સન હા મહેરબાની કરીને હું મરી જવા તૈયાર છું હો.
ચમ?
હું મારો કોઈ રસ્તો જ નહીં ભાઈ, મારા પાસે દોરો હતો પહેરીને લઈ ગયો અને કોક આવ્યો ઢોંગી કે છે એવું કીધું અને આમ પેલું ફૂસ લઈને ફૂંકી અને દોરો ફૂંસી ગયો.
હા હા હા,
દોરો પાકીટ મોબાઈલનું બધું લઈ ગયો ભાઈ. આમ હું તો શીખર શોખન જઉં કુવામાં પડું, શું કરું યાર?
ખેલ ખેલ કર્યા, મને ખબર પડી. આલવો પડે એટલે ખેલ કરવા માંડ્યા, ખોવાઈ ગયો છે. જુઠ્ઠું બોલો છો.
ભગત મોનત છું યાર, હું ભગત મોનત છું, કદી ખેલ કરું જ ના.
વિવાહમાં કોકના એકન બાજી બાજી રમીને મેકી ના દીધો હોય પછી તમારા નખરોની તો મને ખબર છે બે જણોની.
નહીં એવું કરીને જીગા તમે
ક્યાં
અલે આ સુધી દોરો તમારા દોરીથી રૂપિયો ના પડે ને દોરો ખોવાઈ ગયો.
કયો ને એની ચોગન ખોવાઈ ગયો, કોક આયો અને એ ફૂંકી અને
યા એ બધા ગામમાં બધો બીજોન બનાવવાના, મને બનાવવાની વાત નહીં કરવાની. મારો દોરો જોવા budhalal.
કહેતા હોય તો એના હોય હાથાન મહિના બોલ શું કરું, કાપી નાખું આગળ
પણ હાથું ખાઉં છું, વાપરો મારી વાત,
કાપવો નહીં ભાઈ, છોકરો મારે દોરો પાછો આવશે.
તો કરવાનું મારે કહેવામાં.
જમીન મેલી દ્યો, શું કરવાનું તે નહીં ટેબાળો. હોભરો, આજ પછી જમીનમાં જતા નહીં. એ જમીન હું લઈ લઉં છું ને શેરડી ને મારે જે વાવવાનું છે વાઈ દઉં.
બે દાડા લો,
જ્યાંનો મારા 1.5 લાખનો દોરો આલશો એ દાડે જમીન પાછી છૂટી તો છૂટી નહીં થાય જમીન.
બે દાડા લો ખાલી દોરા.
એ બધું મારે નહીં જોવાનું.
કાકા જમીન નું આવું ના કરાય તો દોરો કરી આલ છી.
બે દાડા બનતા લે બનતા નહીં, મફત થયું. આ તમને કહી દીધું,
સારું, કશું હતું નહીં ભાઈ, તમારે બે દાડા ના લો હોય ને, હું તો વ્યવહાર વાળો માણસ છું. તે તાર જમીન તમે વાવો બરાબર, જે દાડા હું દોરવાળું ને એ દાડા જમીનમાં હું પગ મેલે, કદી પગ ના મેલું. વાત કરો છો ભગત.
આ તમને કીધું.
જો હો, જે થઈ ગયું ભૂલ થઈ ગઈ.
તમારે હું હાથ મિલાવાના? લે લે લે, વાઈ દઈએ.
હું તને કહેતો તો લે, હું તને કહેતો તો.
આ તમને કહી દીધું પાછું.
બોલા, જમીન જઈ હજી લગન તારા બાપને શું કરવું છે કે
એવું નહીં પણ બાપા, પણ થઈ ગયું, હું શું કરું હવે?
તારે મહિના ખોરા કરતી થઈ ગયું તે. અમે છોડજો જમીન ને બધા હે. અમે આ દોરા કરે કરીને આલજો, મારે તો આમ જીવવું છે એટલા વાત કરી બધું. ભલે આમ બલિદાન આલવાન થાય થાય, પણ ખોળ્યા વગર મેળવું નહીં, તને ખબર નહીં.
ઓહો બુધાજી,
ના મેલે બાપા,
આવું ભાઈ,
કેમ આટલા બધા ચિંતામાં લાગો? કોઈ ચિંતામાં બેસી ગયા તો હું
અરે યાર શું કહેવાનું કયો,
વળી હું છું તો મને કયો વાત કરો એટલે ખબર પડે.
કોને કહેવાનું,
હા, એ ગભરાઈ ના જવાનું. હું જૂથ કહેજો.
બધું ના થવાનું થઈ ગયું.
હા, આમ જરા
આમાં એવું થયું ભાઈ, ના પાડું લ્યા ઓન કર જો તો કોઈના પારકા દોરા દાગીના લાવશો નહીં લ્યા.
હા,
એ હોભરતા નહીં, દાગીનો લાયા બરાબર. અને પેલા તો દોરો પહેરીને લાયા, દોરો હતો કોક કે લઈ ગયા ફૂંકીનો કે ફૂ લઈ બરાબર.
ઓ ઓ ઓ
હું કરું કયો, પણ અમે ગમે તે થાય મારું કાળજું કાપીને આલવાનું થાય ને તો કાળો કોમ કરવા છું ગોડભાઈ, પણ એ જેને લઈ ગયો છે ને આ જો બાપના બોલે આ હોજ ના પડવા દો, આ હોજના તો 100 વાગે નહીં જીવન તો મારા જીબું નહીં, ગમે તે થઈ જાય પણ તોડી નાખે આગળ ડારો.
હા હમ
અને એવું કરાવરાવું ને હક તો આમ ના પૂછ્યાની વાત હાથે પજે થઈ જાય.
હા હા,
એટલે
પણ હું કહું છું હોભળો,
જઉં છું પેલો પહાડ.
ઈવન બહાર જોશી.
ઓ અમે તો ઈવન તમને ખબર છે ને કોમ તો
પણ એવું બધું ના કરાવાય. જો એ જે થવાનું તે થઈ ગયું.
એવું જ કરવું પડે. અમારી જમીન પડાઈ લીધી.
જમીન પડી લીધી યાર મારી.
મારી વાત સાંભળો, શોય જવું નહીં. અને ખરા ને આ બધું જે હતું ને તમારો દોરો બોરો બધું મેં જ લીધું હતું. હું જ બાવજી હતો, બરાબર?
છે
એ બાવજી જે હતા ને એ હું જ હતો. હા હા, એમ નહીં, મારી વાત સાંભળો, પણ પહેલાં વાત તો મારી પૂરી થવા દો.
ચમ ચમ એટલા એવું ચમ કરી
હા હા, આ વાત પૂરી કરું છું.
વાત પૂરી કર આમ તું.
આ બધું ખરા ને મેં કર્યું હતું, દોરો મેં લીધો હતો, પણ આ નેનજીનું બધું કહેવાથી મેં કર્યું હતું. જો ભાઈ,
કના કના કના
જોજો બાપા,
નેનજી ખરા, નેનજી કાળું, ઈવાના કહેવાથી આ બધું મેં કર્યું હતું.
હા
ઈવોનો જ નાટક જોજો બાપા, અને મને અવળો તોડી નાખ્યો તમે.
કશું કરવું નહીં, હો તોડી નાખ્યો તને તો તારી ભૂલ હતી. મારા અંગાથી હેડો તમે નહીં પા લે હેડો, હાલ ને હાલ હેડો.
હું આવું છું, હંગાથી જ આવું છું. હા જી.
શરમ આવે, શરમ આવે.
મને જરા હું કરું પણ.
હાય હાય.
ખરેખર તમને જે મોન્યા હતા ને હગા, મારા ભાઈબંધ મોનો તોય, મારા છોકરાના ભાઈબંધના બાપ ગણો તોય, પણ કદી એવું નતું રાખ્યું આ સુધી મેં કે મારા માટે તમે આવા છો. અરે જમીન લેવા માટે કટકો, મારી જે રોજી રોટી ચાલતી હતી એટલામાંથી આખું ઘર ચાલતું હતું, એ જમીન લેવા માટે આવા માટે પેતરા માટે કરો, શરમ આપી દો, શરમ.
budhalal હોભળો મારી વાત, હું હોતે તમારે ઘેર જ આવવાનો હતો, બરોબર?
શું લેવા
આ તમારી જમીન દોથી નહીં કરી.
તને કર્યું છે? શું લેવા?
હોભળો મારી વાત, બરોબર? બોલા ભત્રીજા
શું સર?
ઉભો રહે સાઈડમાં ઉભો.
હું વચમાં મરી જાઉં કે પણ એમ કેવું છે,
ઓમાં budhalal એવું હતું, બરાબર? આ તમારા વારો ને મારા વારો બે જણા સરી ગયા તા વાયર.
હા,
અમારે ચાર દાડે ચાર દાડે વાનો દોરો લઈ જાય, બરોબર?
એ તો વાત સાચી છે. હું
અમે કદાચ ક્ષણ આવું બને તો તમારે ભરાઈ રહેવાનું થાય.
થાય અને થયું જ.
થયું ને? હાલ છો હાલી ગયા તા તમે તાર ના.
એટલે તમે આ બધું પેતરો કર્યો તો
આ પેત્રો એટલા માટે કરે તો કે આવી ભૂલ કદી કર્યું નહીં આર્યા.
આ છોકરો
બરાબર
પારકું જોખમ લઈને જઈએ ને એટલે બહુ હર રાખવી પડે.
છોકરો જ સુધારવા.
આપણું હોય એ ખરું, બાકી બીજું તો સમજ્યા.
કર્યું, તમે સારું કર્યું, મને ના નહીં, પણ એક વખત મને કહેવું તો હતું, આમ કદાચ હું દવા પી લીધી હોત તો.
હા, તો માણસ મરી જાય કે જિંદગી ખોવક બીજું કોઈ.
એટલે હોજે હું આપવાનો જ હતો ના, તમે બપોરે આવી ગયા કે દોરો એ મારે દોરી પડ્યો છે, અને મેં મોકલ્યો તો એવો અને દોરો પર આપવા ના બધું નાટક આપણે કર્યું હતું.
પણ આ તો
બરોબર છે, સુધરો લ્યા, સુધરો.
ને હમુંડા મોનતા ના બે જણા વાયરસ સરેલા તે
બોન થઈ ગયું પણ બાપા વાપર્યું દેજીકા બોન થઈ ગયું.
ઓવા જો બધા માણસો તો હરખા ના હોય ને ઘર નીકળી જાય આમાં તો.
પર ભારી વસ્તુ પહેરી જઈએ ને એટલે બહુ વર રાખવી પડે તારે.
વાત સાચી તમારી, મને બોન થઈ ગયું આમ તો ફેર.
ને કોક દાડો budhalal હોય પણ રોજ લઈ જઈએ ને એટલે કોઈ રોજ છે ને મને જીના સાટક.
અરે રોજ લેવાના જ ના હોય લ્યા, આપણી પરિસ્થિતિ ને આપણું ઘર હોય એ પ્રમાણે હેડવાનું હોય.
હા,
તારે
દુનિયા શું કરે છે તારે શું જોવા જાવ એટલે?
વાત સાચી બાબા, પણ આવું બોન થઈ ગયું.
હેડ આગળ.
આપણા પાન જે હોય જ ખરું, કોકના પાન આપણે શું કરવું છે ભાઈ?
વાયરા વહી ગયા તો ફેરની.
મજૂરી કરાવો, મજૂરી કરાવો કર,
અને મને કહી દો કે હાલે ના, અરે ઓઠો ઓઠો હાલી દે જો, મને ના કહેતા એમ.
પણ બુધા કા ભાઈ બંધ રીતે તો આલવો પડે કે મારે?
એ તો હું કહી દે.
અલ્યા ભાઈબાની માપની હોય.
બધામાં પણ હરખું હળંગ ના હોય, આલો ના નહીં પણ રોજ ના હોય.
બચી ગયા 3 કલાક માટે બચી ગયા, નકર આજ રાત 8 વાગે ખાવા ના પાડો.
મહી નાખવા હું એકાદા હમું તો મહી કાઢો તો તમારા લીધે તો હું વચમાં તો હોઈ ગયો પેણ.
તાન તમારે પૈસા નહીં હાલે?
પૈસા આલ્યા તો વાત હાચી છે, પણ આલ્યા છે.
5,000 નહીં લઈ ગયા તમે? તારે પાસે હું નહીં લઈ ગયા?
હું લેવા કાકા આવો કાવતરો કરાવ પડે.
અલે આ તો ખબર પડે બધાને કે આવું ના થાય એમ. લે
પહેલાથી જ કહી દીધું હતું અમે તો આલો તેના.
મોનતો તો તું તાર ન ખોટા હું કા મરી જતો માર ખાઈ ખાઈ.